બાળકોની પ્રગતિનો આધાર સ્તંભ છે યોગ રાજ્યભરમાં તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું તારીખ વીસથી ઓગણત્રીસ મે દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું બાળકો વેકેશનમાં રજાની સાથે સમયનો સદઉપયોગ કરી શકે તે માટે સમર યોગ કેમ્પ પાદરાના જ્ઞાનયજ્ઞ વિદ્યાલય ખાતે યોજાયો હતો પાદરાના સ્થાનિક યોગ ટ્રેનરો દ્વારા સાતથી પંદર વર્ષના બાળકોને યોગ કોચ દ્વારા સોથી વધુ બાળકોને પાદરા ખાતે યોગની તાલીમ આપવામાં આવી હતી યોગ દ્વારા બાળકોના શારીરિક અને માનસિક વિકાસ સાથે ધર્મગ્રંથોનું જ્ઞાન સાથે શ્લોક કંઠસ્થ કરવામાં આવે છે સાથે બાળકોને બ્રાઇટ માઇન્ડ જે બાળકોને મગજની કસરતથી બાળકોની યાદશક્તિ સાથે સ્મરણ શક્તિમાં પણ વધારો થતો હોય છે સાથે જ સમાજના તજજ્ઞો દ્વારા પણ બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે બાળકોને યોગ માર્ગદર્શિકા આપવામાં આવી હતી જે ઘરે પણ યોગનું માર્ગદર્શન મેળવી શકે છે યોગ શિબિરના સમાપન કાર્યક્રમમાં પાદરાના અગ્રગણ્ય વેપારી સતીષભાઈ ચોકસી આરએસએસના જિલ્લા બૌદ્ધિક પ્રમુખ જીગરભાઈ પંડ્યા તથા પાદરા નગરપાલિકાના સદસ્ય તેજસ્વી ગોહિલ તથા જ્ઞાન યજ્ઞ વિદ્યાલયના સંચાલક પિયુષભાઈ ઉર્ફે ભલાભાઈ શાહ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સાથે શિબિરમાં ભાગ લેનાર બાળકોને અભ્યાસ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રાજ્યની બ્રાન્ડ એમ્બેસેડર અને પાદરાની દીકરી જે પાદરાનું ગૌરવ વધાર્યું હતું તે અનેરી પટેલનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું આપવામાં આવ્યા હતા ગમત યુવા સાંસ્કૃતિ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં બસો સ્થળોએ એ સમર યોગ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તે પૈકી આપણા પાદરા તાલુકામાં માત્ર આપણા જ્ઞાન વિદ્યા મંદિર ખાતે એ સમર યોગ એવમ સંસ્કાર શિબિરનું આયોજન થઈ રહ્યું છે સોથી વધુ બાળકો એ અત્યારે અહીંયા આ સમર અને સંસ્કાર શિબિરનો લાભ લઈ રહ્યા છે વેકેશનમાં બાળકો જોઈએ છે કે બાળકો ગમે તેવી મોબાઈલ પ્રવૃત્તિ અને ગમે ત્યાં જાય છે અને તમે તાજેતરમાં જો ઘણી દુર્ઘટનાઓ ઘટી હોય છે પરંતુ અહીંયા બાળકોને અમે સંસ્કાર સાથે અત્યારે જો બાળકો મોબાઈલમાં જ ગેમ રમતા હોય છે પરંતુ અહીંયા અમે બાળકોને શારીરિક સ્વસ્થ બને માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે અમે છેલ્લા તારીખ વીસથી શરૂ કરી અને ઓગણત્રીસ તારીખ આજે સમાપન કાર્યક્રમ છે તો આ દરમિયાન અમે બાળકોને આ દસ દ દસ દરમિયાન એનું શારીરિક સ્વાસ્થ્ય વધે માનસિક સ્વાસ્થ્ય વધે એના માટે સતત આસનો પ્રાણાયામ અને બ્રાઇટર માઇન્ડની વિશિષ્ટ પ્રવૃત્તિ દ્વારા અમે બાળકોનું એ સ્વાસ્થ્ય સુધરે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ પાદરા તાલુકાના વિવિધ અગ્રણીઓ સૃષ્ટિઓ અહીંયા માર્ગદર્શન આપવા માટે આવે છે અને બાળકોને વિવિધ અભ્યાસિક કીટ દ્વારા તેઓ બાળકોને પ્રોત્સાહિત પણ કરે છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ થકી પણ બાળકોને માહિતી પુસ્તિકા અને ઘરે જઈને બાળકો અભ્યાસ કરે તે માટે પણ સરસ પ્રયત્ન થઈ રહ્યા છે